નીકળો અને એકેય ફેર નથી દીધા. આજ કે ચૂકાઈ ગયું વાતનું ડાય અર્જન. મારા નખરા ઉઠાવી ના હગે, ઓલી છોકરીઓના નખરા ના ઉઠાવી હગે એમ. એટલે હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર. તો મિત્રો અટાણે વાગ્યા છે ચાર. આપણે જવાનું થયું ઓચિંતાનું પોરબંદર, કેમ કે અમારા એક ભાઈને છે ને મોઢાની તકલીફ છે, તો જરીક અહીંયા છે ને ખોલે ને આ કરે ને છે ને દુખે છે. તો આગળ મને ફોન આવ્યો ભાઈ કે આવને જરીક પોરબંદર જવું છે. જો કે હમણાં ચાર પાંચ દી પહેલાં અમે ગયા હતા પોરબંદર, પણ ત્યાં છે ને જરીક મેળી નહીં, હું ડૉક્ટર ત્યાં હાજર હતા નહીં અને બધું ભેગું ના થયું, એટલે છે ને પાછા અટાણે જઈ જઈ પોરબંદર. સામે આવે છે આપણી ગાડી. જો કે આપણી ગાડી નથી, મોટા પપ્પાની ગાડી છે અને એનો જ છોકરો છે, એને જ બતાવવાનું છે. આપણી ગાડી જામનગર પડી છે, હવે વહેલા મોડી લેવા જ આવી ગયો છે. અને તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈને ઓકે થઈ ગયો છે. અને આ બાજુ આપણી ગુંદરી છે, ઓની પર આપણું જીરું છે. જીરું ને ગુંદરી હવે આગળ દેખાય. પોરબંદર જઈએ હું પેલા. અને આજે અમારે ઓહો આને તો ઉતાવળ તો જો છૂટે છૂટ ગાડી લઈને આવે છે. હમણાં એક દી છે ને ગાડી લઈને આવી રીતના જતા હતા ને ઓચિંતાની અહીં છે ને અહીંયા અહીંથી આમને આમ ગોલાઈ છે આખી. સામે બેરલ પડ્યું ને બેલર બેરલમાં એક ભાઈ ભટકારતા ભટકારતા રહી ગયો, તો જરીક હતું ને તો પવનનું બેરલ પડી ગયું. પોરબંદર જતા જતા તમને એક હેકે દેખાડી, વચમાં એક હેક આવે છે. બિગેશભાઈ, નરેશભાઈ પાછળ છે આપણા બિગેશભાઈ, નરેશભાઈ પાછળ છે મયુરભાઈ, અને એની બાજુમાં જે દરવાજો ખુલતો નથી,
ખુલ્લો ખુલ્લો મન.
ગરદણી ગાડીના પેશન્ટ અમારો. આ બતાવવા જવાના એક જણા છે, પણ જઈએ અમે ચાર પાંચ જણા ભેગા. ભાઈ અમને છે ને એક એક વગર મેળ જ ના આવે, એકલા એકલા જવાનું. તો હવે નીકળી પોરબંદર, અને પોરબંદર વચમાં તમને એક હેક આવે દેખાડી, તમને tolnaku ના દેવું પડે ને એવો હેક આવે. આપણે પોરબંદરથી જઈએ દસ કિલોમીટર આગળ, અને તમને હેક દેખાડવાનો કહેતો હતો ને, હેક આવી ગયું છે. તો હજી એટલીક વાર છે હેકની, પછી તમને દેખાડું. ના આ નથી, આગળ છે, દેખાડું હમણાં. જો પોરબંદર હાઈવે બહુ મસ્ત છે ભાઈ. ખંભાળી જવું ને એના કરતા પોરબંદર જવું ને ફટાકો થાય છે, અડધી પોણી કલાકમાં પોરબંદર સીધા, કેમ કે હાઈવે સારો છે ને એટલે. અને અમે આગળ reel બનાવતા હતા, reel બનાવતા બનાવતા યાદ આવી ગયું, વળી બાજુ ઓલો એક વારો ભૂલાઈ જાય તો ઓલા બે પાછળ બેઠા, મને reel બનાવતા આવડતી નથી, પ્રોબ્લેમ એવો છે, ઓલા બે પાછળ બેઠા ને એને બેને આ બે આઈટમને reel બનાવતા આવડે છે સારી, બનાવતા હતા આપણી, પણ હું શીખતો હતો એના આગળ, એમાં એમાં જો આગળ ડિરેક્ટ ચૂકી ગયા હોત ને તો એક ભૂલાઈ જાય. તો દેખાડું તમને આગળ પૂગવાની તૈયારી જ છે. અને એનો રસ્તો સારો છે પાછો, એમાં એવું છે વચમાંથી છે ને રસ્તો ઉતરે છે ત્રણ ચાર કિલોમીટરનો, ને એમાંથી છે ને તમારે tolnaku ના દેવું પડે. અને પોરબંદરથી દસ કિલોમીટર આ બાજુ જ છે. અને આવી જ ગયું છે. શું નામ છે ગામનું જોતો?
રીનાવાડા.
હા જો અહીંયા બોર્ડ છે, આ રીનાવાડાનો રીનાવાડાનો બોર્ડ ટપો ને એટલે તરત જો અહીં ઓલો ભાઈ હોન્ડા લઈને ક્યાંથી નીકળે છે આ?
બંધ છે.
ના ના ચાલુ છે, એ રહ્યું આગળ ડાયવર્જન છે.
આગળથી ડાયવર્જન ને ત્યાંથી આમ લઈ લીજે. અને આ આ જો આ છે ને સામે પુલનું કામ ચાલુ છે, એટલે આગળથી છે ને ડાયવર્જન દીધું છે, એટલે ડાયવર્જનમાં થઈને આપણે જવાનું છે. તો ડાયવર્જનને લઈ લઈને એટલે છે ને આપણે મૂળ છે ને એકસો ને વીસ રૂપિયા કપાય નહીં, નકે એકસો વીસ આવવો ને એકસો વીસ જવા બહુ ચાલીસ રૂપિયા દેવો પડે, એના દેવા પડે. અને આપણે ચા પાણી નાસ્તાના લઈ જાય વચમાંથી. હવે જોજો અર્જન ક્યાં આવે, ડાયવર્જન ડાયવર્જન ક્યાં આવે એ ચેક કરી લેવાનું, નકર છે ને વળી ચૂકી જવાનું નીકળી જાય.
ચૂકી ગયા,
હે મારા ઓલિયો આને હું તનક ફેરાઈથી નીકળ્યો અને એકેય ફેર નથી દીધા.
ચૂકી ગયા.
આજ કે ચૂકાઈ ગયું વાતનું ડાય અર્જન. ના ના નથી ચૂકાનું, હજી આગળ આવીએ ત્યાર બાદ કરા ડાય અર્જન.
હવે તો ટોલગેટ આવી ગયો.
tolget એક કિલોમીટર જ રહ્યો.
હા,
આપણે રીનાવાળા જવું એને કે એટલે અમારે રીનાવાળા જવું, tolget વાળા નું છે બધા કે રીનાવાળા જવું. શું જ કહીએ અમે ટ્રાય કરીએ રીનાવાળા જવું એમ કહી દઈએ એટલે શું કહીએ, ટ્રાય કરવા દો શું થાય. હવે ભાઈ ટોલ નાકા વાળા મૂકીને એકસો પાંત્રીસ રૂપિયા પડ્યા ભાઈ, એકસો વીસ ની મને તો આહા હતી. વાહ ખંભારીયા એકસો દસ છે, અહીંયા એકસો ને પાંત્રીસ રૂપિયા લીધા ટોલ નાકા વાળા. અને આપણે આજ કે છે ને રીનાવાળા જવાનું ટોલ નાકાનો ઓલો ડાયવર્જનનો ગેટ જડ્યો નહીં, એમાં હલવાઈ રહીએ, નકર કોઈ કઈ દીધા જ નથી, અહીંથી નીકળીએ નહીં ડાયરેક્ટ રીનાવાળા થઈ અને સીધે તો પાછો દસ કિલોમીટર પોરબંદર. આની અમે મિત્રો પોરબંદર પૂગી ગયા. ગાડી રાખવાની એવી તકલીફ છે અહીંયા. અહીંયા લગભગ હું નહીં આવ્યો ને તો હોક ફેર આવ્યો આ દવાખાને પર, કોઈ દી ગાડી રાખવાની parking કોઈ દી જડી જ નહીં. હવે અહીંયા બધું જો આ કામ પતાવી નાખ્યું છે, મ્યુનિસિપાલિટી બધું ખાલી તો કરાવી નાખ્યું છે, પણ હવે તો એ છે ને જગ્યાનો પ્રોબ્લેમ એવો નહીં હોય છે. હવે આગળની ગલીમાં છે ને ક્યાંક parking કરવા જ આવી ગયો, parking કરીને પછી હવે નિરાતે દવાખાને કાર્યક્રમ અમે પતાવી લઈ, કાર્યક્રમ પતાવીને પછી નિરાતે તમને મળીએ. ઓય હા બધા ને જગ્યા જ છે. પોરબંદર દવાખાને ગાડી રાખી અને પછી અમે દરેક બજારમાં આટા ફેરી કરવા નીકળી ગયા, કેમ કે ડૉક્ટરને છે ને છ વાગે આવીએ તો છ વાગ્યા સુધી ત્યાં રોકે રોકું બેહું, એના કરતા છે ને ક્યાંક લુગડા બુગડા લેવા હોય ને તો જરીક જોઈ. આ બે અંદર ગયા, આ બે અંદર ગયા તા પણ ના મેળ પડ્યો. કાલ સાંજે અમારે છે ને પ્રોગ્રામ હતો ને, પ્રોગ્રામમાં કોલસો ઉડ્યો ને તો એક ભાઈનો લેંગો લેંગામાં છે ને હોલ થઈ ગયો. ઓર આ બે છે ને એના હાટું લેંગો લેવા જાય, એ બે હાટું લેંગો લેવા નથી જતા, એ બે તો એનું જ કરે છે. અને આ ભાઈને ફોન ચાલુ છે તો એ ફોનમાં પતાવી લઈએ, અમે લુગડા જોઈ લઈએ. આમાં છે ને એક શર્ટ મસ્તીનો છે, જો આ આપણા માપનો જડી જાય ને તો મેળ પાડી લઈએ, જો મેળ પડાવી હોય ને તો તો જે જોઈ લઉં લુગડા કેવા છે. પોરબંદરના પેલા લુગડા છે, પોરબંદરથી મેં કોઈ દી લીધા નથી. અને આટલા સાંજે પેલાનો ટ્રાફિક એવો છે. એક દુકાન મૂકીને હવે આવ્યો બીજી દુકાને અને લેંગા ટ્રાય કરે છે. બોલો ટ્રેક પેન્ટ. આને બેન મને એમ થયું લુગડા લેવા આવે, kapda બપડા કંઈક લેવા આવે, શર્ટ પેન્ટ ટી શર્ટ એવું કંઈક, ટ્રેક પેન્ટ લઈને ઊભા છે. હવે આનું કરી હું લેવું? એક આગળ ગયો છે આમાં અંદર ઓયડીમાં, ઓયડીમાં અંદર ચેન્જિંગ રૂમમાં, ચેન્જિંગ રૂમમાં લેંગો ટ્રાય કરવા ગયો છે. હવે લેંગામાં શું ટ્રાય કરવાનું હોય ભાઈ? આવા છે આઈટમો બધા. હવે આઈટમોને છે ને સાચવવી એવી અઘરી લાગે છે. હવે વહેલા ડોક્ટર આવે ને તો ભારી કામ થાય, એટલે આનું મોઢું દેખાય ને ઘર ભેગી ના થાય, આમાં ઠેકાણું નથી ક્યાંય. ઓયડીમાં જ બારો આવ્યો ને તો કે ફિટિંગ ના આવ્યું. હવે ભાઈ આવો મસ્ત ટ્રેક પેન્ટ છે, બરાબર છે. લીલન કોટન કાપડ છે તો એને આવું ગમે છે. બોલો, આ આમાં કઈ ઠેકાણું નથી. આ એમની વયો આવ્યો ઓયડીમાંથી નીકળીને તરત કે નહીં વેલ નહીં આવે, પહેર્યા વગરનો બારો આવ્યો. નકર પહેરીને આવે તોય વાંધો નહીં, આપણે ખબર તો પડે કેવો લાગે કેવો નહીં. એમની ધોયેલ મુરા જીમ આવ્યો. જો આ મિત્રો વાગ્યા છે સાંજના હાથ અને અમારા માન માન વારો આવ્યો દવાખાના દવાખાનાથી આવી અને ગાડી આગળ ઊભા હતા. અને આ બે ભાઈ છે ને અમારે માંજાને ફિરકી લેવા ગયા હતા. હું લઈને આવ્યો દેખાડું,
છોકરાઓનું છે કે અમારું નથી.
દસ રૂપિયાની ફિરકી ને વીસ રૂપિયાનો પતંગ લઈને આવ્યો. અને અડધો દોઢ કિલોમીટર ઘુમરાવ્યો છે પોરબંદરમાં ફિરકીને પતંગ વાયો અને નીકળ્યા દવાખાના પડખે ને પડખે જ દુકાનવાળા. હવે છે ને અહીંયા એક ગૃહ ઉદ્યોગ છે ને ત્યાંથી નાસ્તો લેવાનો વિચાર છે. નાસ્તો લઈને હવે ઘર ભેગી ના થાય વેલેરીના, એટલે સારું રહ્યું. પોરબંદરથી આવતા આવતા વાગ્યા છે રાતના પોણા નવ. અહીંયા શિવ ફાસ્ટ ફૂડમાં ખાવા બેઠા હતા. ખાવા બેઠા ને એવા ગધેડે જડ્યા છે ભાઈ, ના પૂછો વાત. કોઈ રીતે હરાડી જ ના હાલે હોટલ વાળો બોલો. જો કે આપણા આમ કોઈ હરાડે હાલે જ નહીં ઘડીકમાં. હોટલ વાળાનું હાકી જ લઉં, કેમ કે મારો નિયમ છે ભાઈ, મને સારું ખાવાનું ના જાણે ને ત્યાં સુધી હું ખાવું જ નહીં, ખાવું નહીં ત્યાં સુધી મને હક ના થાય. આપણે ખાવી હોય બે જ રોટલી, પણ ખાવી હોય સારી. એટલે છે ને મારા નખરા ઉઠાવી ના શકે, ઓલી છોકરીઓના નખરા ના ઉઠાવી શકે એમ. એટલે હાકી લીધા છે. હાકીને પછી છેલ્લે હાથ ઊભા થયા ને ત્યાં સુધી લડી લીધું છે. હવે જાય ઘેર.
સિકોતર માના મંદિરે જઈને
આ કોકને એડ્રેસ દે જો બેઠો બેઠો
હા હા બેકાર કામ
રાઈટ થઈ ગયો ભાઈ હોટલ થી બધા જેટલા છે ને મસ્ત ખાવાનું જ આવી જાય.
ભાવ હા
આવજો જ નહીં કોઈ, આ બટકી જાવ એવી હોટલ છે, હોટલ શિવમ કરીને છે.
એક ભાવે વધુ
એમ કોઈની બેદરકારી નાખતો.
અને હાવ હાવ બેકાર છે ભાઈ.
ખાવાનું
છેલ્લે ફિંગર બાઉલમાં બાંધવું પડ્યું, વિચાર કરો તમે આને.
ના તું કે જમવાનું સારું કે ભાવ કે બે ક્યાંય જાવ હાલો
અને આમાં હમણાં એક બે એક ભાઈ ગયા હતા એટલે હું ટ્રાય કરવા ગયો તો મને બહુ ખબર નથી. તો એ કે સારું છે સારું છે, તો હું ગયો અને છેલ્લે ફિંગર બાઉલમાં બાંધવું પડ્યું એટલે ગજબ થઈ ગઈ ને ભાઈ.
નાખી દીધા જેવું જો
આવી હોટલમાં જવાય જ નહીં કોઈ જિંદગીમાં.
ના ભાઈ પછી અમે તો લીંબુ વાળું પાણી તમને
તો હવે ડાયરેક્ટ જઈ ઘરે. મિત્રો પોરબંદરથી કાલ રાતે આવતા આવતા બહુ મોડું થઈ ગયું ને પછી છે ને જરીક વાર બેસી રહ્યા હતા બધા વચ્ચે. વાગ્યા છે સવારના દસ અને હું જરીક જીરામાં આટો મારવા આવ્યો હતો. આવું કંઈક આપણું જીરું છે. જીરામાં આટા મારતા મારતા આવતા આવતા છે ને ઘરે આવ્યા છે ઓલા ભંગાર લેવા વાળા ભાઈ. તો ભંગાર બધો પોરવી દેવાનો છે આજ ગમે એમ થાય, કેમ કે બહુ અઘોચાર ને ડૂચો છે ભાઈ. દવાના ડબલા ને આન તે ને એવું બધું છે, કાધું હળેલું બેરલ ને એવું બધું. તો ભંગારનું આપણે આજ ગમે એ કંઈક કરવાનું છે. એટલે છે ને ઓલા ભંગારવાળા ભાઈ આવ્યા છે એને પોરવવાનો છે ગમે એમ કરીને ભંગાર. જો કે આપણે ભંગારમાં કોઈ દી કમાઈ નહીં, કમાઈ એ પહેલેથી જ અનુભવ કરેલો છે ભંગારનો. અને જીરાની ગ્રોથ જોવા આવું કંઈક જીરું છે આપણું. હવે તો દાણે આવવા માંડ્યું ધીરે ધીરે, ક્યાંક ક્યાંક દાણા દેખાય છે, ઝીણા ઝીણા દાણા ફૂટે છે એવું લાગે છે. બાકી હવે તો કેમ થાય શું થાય ખબર નહીં. કાયમ એક ફેરે જીરામ રાઉન્ડ મારવા આવવું પડશે ને. જો આ આવ્યું ને, જો આ છોડવું, જો અમુક અમુક જગ્યાએ નાના નાના છોડવા છે, અમુક અમુક જગ્યાએ મોટા થઈ ગયા છે, અમુક અમુક જગ્યાએ પાણી રીજી રીજીને એવું છે ને એ બહુ મોટા થઈ ગયા છે. અને ભંગારવાળા ભાઈ ભેગા સોદો કરવામાં છે ને બે જણા ગયા છે. હું જાય ને ત્યાં છે ને હાવ ફાઇનલ કરી આવી, કેમ કે ભાઈ ભંગારવાળા ભાઈ છે એ કાયમ તોડતા હોય, ભંગાર કાઢતા હોય, એ આપણામાંથી કમાઈ ના લે ને આપણે એનામાંથી કંઈ કમાઈ ના લે, એના જેવું છે. એટલે ભંગારવાળાને અમુક વાળવાળા ના હોય એને આમ બહુ લપ નહીં કરવાની, જેવું હોય દઈ દેવાનું, કામ પતે, આપણું ચોખ્ખું થાય અને એ બિચારા બે પૈસાવાળા થાય એમાં. જોકે ભંગારના ધંધામાં પૈસા સારા જ છે, બહુ કમાઈ. જોઈએ હવે શું થાય. સાડા સાતસો રૂપિયામાં ફાઇનલ કર્યું ભાઈ, સાડા છસો અહીંથી સો રૂપિયા વધારે લીધા છે. મને કહે કે ભાઈ તમે ભણતા હો ને તમને હું મેં બધા હું ધંધા કરી લીધા, મને ખબર છે તમારે ભંગારમાં કેટલા વધે નહીં. એટલે હવે એ ભાઈ રિક્ષા ભરે છે ને ભાઈ વયા જાય અને આપણે જઈને ઘેર. કારણ દસ સાડા દસ જેવું થયું, ચા પાણી પી થોડા થોડા, એટલે વાંધો ના આવે. હજી તો ડૂચો ઘણો લાગે છે અહીંયા. હવે પાછી ફેરવા આજ ફેરે નહીં, પાછા આ ભાઈ આવીએ ને ત્યાં વળી ધરબી દે હું થોડું ઘણું, એટલે થોડો ઘણા વધારે રાખે, બહુ ભેગો દઈ દે ને તો પૈસા એટલા દઈએ નહીં. મિત્રો વાગી ગયા છે બપોરના ત્રણ અને હું જરીક કુંદરીમાં તેથી પાણી ચાલુ હતું ને એક પાણી થોડુંક રહી ગયું હતું, પાછો વાળતો હતો અને જરીક વાર બારોબાર મિટિંગમાં ગયો હતો. મિટિંગમાંથી આવી અને જોયું કે આપણા બગીચાને પાણીની જરૂર છે કે નથી. તો આ જો બધા આંબા નવા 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 કોર કાઢે છે, તો વળી થોડુંક પાણીની જરૂર થઈ જાય એવું લાગે છે મને. જો આ આંબામાં થોડોક કોર નીકળ્યો છે, આગલા બધા આંબામાં કોર નીકળ્યો છે. વચમાં મકાઈને જુવાર વવાઈ ગઈ હતી ને એમાં છે ને ઓઢર લાગી ગયું, એમાં મેળ આવી ગયો. એટલે હવે પાછું કાલ આ બગીચાને પાણી દેવાનું ચાલુ કરી દઉં. જોકે એ કલાક એકનું કામ છે, કલાક એકમાં તો પૂરું થઈ જાય. તો બગીચાને પાણી કાઢી નાખીએ એટલે વળી પાછો નવો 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 શિયાળાનો કોર નવો દીધા રાખે, એટલે કંઈક કે આપણો ઝાડમાં બધા મોટા થઈ ગયો, હવે લાંબો થઈ ગયો છે, તો બધાને પૂર્ણવતી આપી દઈ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી જર્ની સાથે. તો બધાને કંઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.